રાજકોટ જિલ્લાના ઉપરડા બાધર નદી પર આવેલ ચેકડેમ તૂટ્યા બાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાએ સ્થળ મુલાકાત કરી તંત્રને સરકાર સામે કર્યા ગંભીર આક્ષેપ

દંપતી હોવાના આક્ષેપ લગાવ્યા ગઈકાલે ઉપલેટા તાલુકાના ઈસરા અને તલંગણા વચ્ચે આવેલ ચેકડેમ ખનીજ માફિયાઓની બેફામ રેતી ચોરીને કારણે આ ચેકડેમ ટૂટો છે આ ચેકડેમ એ વિસ્તારના ખેડૂતોએ સરકાર સાથેની લોક ભાગીદારીમાં લાખો રૂપિયા રોકી અને પોતાની જમીનમાં સિંચાઈ થાય એ હેતુથી આ ચેકડેમ બનાવેલો હતો પરંતુ સરકારી તંત્રની મીઠી નજરને કારણે ખનીજ માફિયાઓએ ચેકડેમની બંને બાજુની સાઈડમાં થી રેતી ચોરી કરી એને કારણે પાયા નબળા પડ્યા અને ચેકડેમ ટૂટ્યો છે ચેકડેમ તૂટે એના માટેના પ્રયત્નો ખનીજ એ એટલા માટે કર્યા છે કે આખા એ ત્રણ કિલોમીટર જેટલા વિસ્તારની અંદરથી આસાનીથી રેતી ઉપાડી શકાય ગઈકાલે ભાજપના આગેવાન ખુદ સરકારી તંત્ર હપ્તાખોરીથી ખનીજ ચોરી થવા દે છે અને ખનીજ માફિયાઓને કારણે આ ચેકડેમ ટ્વિટાની મીડિયા સામે વાત પણ કરે છે ત્યારે એ ભાજપના આગેવાનને પણ મારે કેવું છે કે આપે આ વાત મીડિયા સામે કહેવાને બદલે સરકારમાં અને તમારા છૂટાયેલા ધારાસભ્ય સંસદ સભ્યને કરવી જોઈએ એ એટલા માટે કે જે લોકો ખનીજ ચોરી કરે છે એ સીધી રીતે ભાજપના આગેવાન અને ભાજપના મુખ્ય કાર્યકર્તાઓ છે ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર ચૂંટણી સમયે અને ભાજપની કાર્યાલય ચલાવવા માટેનો ખર્ચ આ ખનીજ ચોરી કરનારા લોકો ભોગવી રહ્યા છે ગુજરાત સરકાર દરેક સરકારી મિલકત ઉપર બોર્ડ મારે છે કે આ સરકારી મિલકતને તમારી પોતાની ગણી એનું જતન કરવું ત્યારે ભાજપના આગેવાનો આ વાતને એમ સમજે છે કે ભાદર નદી વેણુ નદી મોજ નદી ની અંદર પડેલી કીધું છે આ ચેકડેમ તૂટતા હવે ખનીજ ખાણ ખનીજ વિભાગ રેવન્યુ વિભાગ અને પોલીસ તંત્ર દ્વારા રાત્રે જ ખનીજ ચોરી કરનારા તમામ લોકોને કહેવાય ગયું છે કે દિવસ ખનીજ ખનીજ ચોરી ચોરી કરતા નહીં અને છતાંય કોઈ કરશે તો નાટક અને દેખાડા પૂરતું એક બે ડમ્પર રેતી ચોરી ના પકડવામાં આવશે ભૂતકાળની અંદર ત્રણ મહિના પહેલા જ અહીના મામલતદાર શ્રી ખનીજ ચોરી પકડતા તા કલેક્ટર દ્વારા એમનું સન્માન કરવામાં આવે છે અને એ જ મામલતદાર ને આપણા ધારાસભ્ય સંસદ સભ્ય અહીંથી બદલાવી અને એનો માનીતો કયાગ્રો માણસ કે જે ખનીજ ચોરી કરવા દે એને અહીંયા પોસ્ટિંગ આપવામાં આવે છે એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ઈશારે આ ખનિજ ચોરી ચાલુ રહી ચાલુ છે ભાજપના ધારાસભ્ય કે સંસદ સભ્ય એ એક પણ વખત આવો પ્રયત્ન કર્યો નથી જ્યારે ખેડૂતોના ચેક ડેમો તૂટે છે ત્યારે તો કમસે કમ એ ચેક ડેમની આજુબાજુથી રેતી ચોરી ન થાય એના માટેના પ્રયત્ન કરવા જોઈએ હું રાજ્ય સરકારને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને હું વિનંતી સાથે કહું છું આ ચેક ડેમ તાત્કાલિક ધોરણે રિપેર કરાવો અને ખાણ ખનીજ વિભાગના જે નિયમો છે રિપોર્ટર ઇમરાન સરોદી ઉપલેટા